ચારણે રાણા કુંભા પાસેથી રાણીને માંગી. પૃથ્વીલોકે સૂરજદેવ અજવાળા પાથરી ઊંચે ચડી ચૂક્યા હતા. રાજની કચેરીમાં આવન જાવનની ગતિ વધી રહી હતી. ધીમા સૂરે નોબત અને શરણાઈના સૂર સંભળાઈ રહ્યા હતા. સિપાહીઓ ખડે પગે ઊભા રહી તેની ચકોર નજર ચારે તરફ ધૂમી રહી હતી. સાદા છતાં કિંમતી વસ્ત્રો સાથે ગળામાં મોંઘી માળાઓ પહેરી આવી રહ્યા હતા. રાજના પ્રતિષ્ઠિત નાગરિકો, કલાવિદો, રાજના વિવિધ ખાતાઓની જવાબદારી સંભાળતા પ્રધાનો આવી તેમના નિશ્ચિત સ્થાને કચેરીમાં આવી ચૂક્યા હતા. રાજના સરસેનાધિપતિ, કોષાધ્યક્ષને રાજાના માનીતા મુખ્ય પ્રધાન આવી ગયા પછી રાજાના આગમનની સડી પુકારવામાં આવી. સભાજનો સતર્ક થઈને રાજાને વધાવતા હોય તેમ સ્વાગત માટે ઊભા થયા ને રાજા રાણા કુંભાનો જય બોલાયો. રાજા સિંહાસને આવી બિરાજમાન થયા. સૌ સભાજનો બેસી ગયા. રાજના પરંપરિત કવિ બિરદાવલી ગાનારાએ સૌપ્રથમ બિરદાવલી સંભળાવી. ત્યાં કચેરીનો દ્વાર રક્ષક આવી રાજાને વંદન કરી સંદેશો આપે છે કે કોઈ ઉત્તર દિશાએથી ભાટ સારણ આવ્યા છે ને તે કચેરીમાં પ્રવેશવાની મંજૂરી માંગે છે. સેનાપતિ અને મુખ્ય પ્રધાન કુંભારાણાની મંજૂરી લઈ ભાટ સારણને આવવાની અનુમતિ આપે છે. સારણ તેમના પરંપરિત વસ્ત્રોમાં માથે મોટી પાઘડી, ખભે ખેસ, ગળામાં માળા, ખડિયામાં હસ્તપ્રતોમાં લખાયેલ કવિત લઈને પ્રવેશ કરે છે. પ્રથમ રાજાને વંદન, રાજની કચેરીને વંદન, માં સરસ્વતીની સ્તુતિ બોલી જણાવ્યું કે હે રાણા કુંભા, દૂર દેશાવર ફરતો ફરતો આવું છું. આપની કીર્તિ સાંભળી શીખ લેવા આવ્યો છું. તે માટે આપનું કવિત સંભળાવવા ઈચ્છું છું. રાજાએ હકારવાચક સંકેત આપ્યો. ચારણની જીભે માં સરસ્વતી બેઠા છે, માથે આઈમાનો હાથ છે, કંઠમાં મીઠાશની એવી તો હલક છે કે સાંભળતાની સાથે કચેરીમાં મોહની છવાઈ જાય. કુંભારાણાની યશોગાથાના શબ્દો, ગાયકીને ચારણના મુખની ભાવા મુદ્રાઓ જોઈને રાજા કુંભારાણા હરખાઈ ગયા. સભા ખુશ થઈ ગઈ. રાજા બોલે છે, દેવી પુત્ર સારણ, માગો તે આપું. સારણ કહે છે કે માંગુ ખરો, પણ પ્રથમ આપ વચન આપો તો.
રાજા કહે છે, ભલે સારણ, મારું રાણા કુંભાનું વસન છે, જે માંગશો તે આપીશ. સારણે ગંભીરતાથી સભાજનો ઉપર નજર ફેરવી રાજાની સામે દ્રષ્ટિ સ્થિર કરી બોલે છે, હે કુંભા રાણા, મારી જિંદગીના 7.5 દાયકા પૂરા થયા છે. હવે હું દેશાવરોમાં ફરી શકું તેમ નથી. મારી સાર સંભાળ રાખી શકે, સેવા કરી શકે તે માટે આપની પાસે વસન માંગીને માંગણી કરું છું કે આપની પાસે 1000 રાણીઓ છે, તેમાંથી એક રાણી મને આપો. માંગણી સાંભળીને સભા ઝાંખી પડી ગઈ. કુંભારાણા મૂંઝાઈ ગયા. સેનાપતિથી સહન ન થયું. મુખ્ય પ્રધાન વચ્ચેનો માર્ગ કાઢવા માટે બુદ્ધિને કસવા લાગ્યા. ઘણાને એમ થયું કે સારણનું પેટ કેવડું ને વાત કેવડી. સારણને કહેવામાં આવ્યું કે તમે રાણીને બદલે માંગો તેટલું સોનું ચાંદી આપીએ, હીરા માણેક મોતી આપીએ, માંગો તો ગામગ્રાસ આપીએ. સારણે એટલું જ કહ્યું કે આપવી હોય તો રાણી આપો અથવા તમારું વસન જાય. અંતે કુંભારાણાએ કહ્યું, સારણ, તમે રાજના મહેમાન બની રોકાઓ ને મને 12 પ્રહરની મુદત આપો. સારણે હા ભણીને સભાનું વિસર્જન કરવામાં આવ્યું. કુંભારાણાએ રાત્રે 1000 રાણીઓને બોલાવી રાજની કચેરીમાં જે ઘટના બની હતી તેનું તારણ સંભળાવ્યું. રાજાએ કહ્યું કે મેં વસન આપ્યું છે ને જો વસન હારું તો જિંદગી હારી જાઉં છું, તો તમારામાંથી સ્વેચ્છાએ એક રાણી મારા વસનને નિભાવવા કોણ જશે? રાણીઓ મૌન રહી. એક પણ રાણી સારણ સાથે જવા હા ભણતી નથી. રાણો કુંભો તેને મહેલે આવ્યો. વિચારોના વમળમાં ઘૂમાતો રહ્યો ને અંતે તાલી પાડી પોતાના અંગત માણસને બોલાવી 3 તોલા સુમલખાર મંગાવે છે. રાત્રિના 2 વાગવા આવ્યા છે. પેલો માણસ દુકાનદારને જગાડી સુમલખાર લઈને મહેલે આવે છે. ચતુર સારણ રાજમહેલની ગતિવિધિ ઉપર નજર રાખીને ફરતો રહ્યો હતો. તેને ખાતરી થઈ કે રાજા વસન નિભાવી શક્યા નથી, એટલે મોતને વહાલું કરે છે. રાત્રે સારણ કુંભારાણા પાસે આવી રાજાને જણાવે છે કે હે કુંભારાણા, લાખો મરજો પણ લાખોના તારણહાર ન મરજો. આપ વસન નિભાવવા મરવાનું પસંદ કરો છો તે મારાથી સહન નહીં થાય. મારી મુદત વધારે આપું છું ને એક માર્ગ બતાડી દઉં.
તારી 1000 રાણીઓમાં આ ઉકેલ કાઢવાની શક્તિ નથી, તો તમે એવી રાણીને પરણીને લાવો કે જે આ વચન નિભાવી જાણે. આવી ગુણવાન, અતિ સુંદર ને સુશીલ રાજકુમારી તમારા દુશ્મન રાજાની રાજકુમારી લીરલબાઈ છે. તેને પરણીને લાવો, તે આ વચનને નિભાવશે. સવાર થયું. રાજાએ અગ્રીમ સત્તાધીશો, સલાહવિદોને બોલાવી જાણ કરી કે વચન નિભાવવા માટે મારે આપણા ખંડિયા રાજાને ભીતરથી સળગતી દુશ્મનાવટ રાખનાર રાજાની રાજકુમારીને પરણીને લાવવી છે. રાજી ખુશીથી હા પાડશે તો ધામે ધૂમે લગ્ન કરીશ, અથવા તેને હરાવી રાજકુમારી લીલાવતીને મારા રાજમહેલને લાવીને પરણીશ. આ માટે લશ્કર શાબદું કરો, તાબડતોબ નીકળવું છે. લીલાવતીના રાજની સીમાડે ડેરા તંબુ નખાયા. છાવણી ઊભી થઈ ગઈ. એક ઘોડેસવારને કાસદ તરીકે કુંભારાણાએ મોકલ્યો. તેમાં રાજની મહોર મારી સંદેશો પાઠવવામાં આવ્યો કે મેવાડગઢનો રાજ્યો કુંભો રાણો રાજપત્ર પાઠવે છે કે તમારી રાજકુમારી લીલાવતીને મારી સાથે રાજી ખુશીથી પરણાવો અથવા મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થાઓ. આ માટે 3 દિવસની મહેતલ આપવામાં આવે છે. રાજદરબારમાં કુંભારાણાનો સંદેશ વંચાયો. સૌ ચિંતામાં મુકાયા. ભયથી રાજકુમારીને પરણાવવી પડે તે કબૂલ ન હતું, તેમજ યુદ્ધમાં મોતને હાર દેખાતી હતી. સૌ મૂંઝવણમાં હતા ત્યાં નેપથ્યમાંથી રાણી રજા લઈને બોલે છે કે આવેલ રાજના રૂકાને રાજકુમારી લીરલબાઈને વાંચવા મોકલો ને તે શું ઈચ્છે છે તે પ્રમાણે રાજ નિર્ણય લે. સર્વાનુમતે નિર્ણય લેવાયો કે લીરલબાઈના મંતવ્ય પ્રમાણે આગળ ચાલવું. પત્ર લીરલબાઈને પહોંચાડ્યો. લીરલબાઈએ પત્ર વાંચીને માતા પિતા અને રાજના અગ્રણીઓને સંદેશો પાઠવે છે કે ચિંતા કરો નહીં, મેં રાજપૂતાણીનું ધાવણ ધાવ્યું છે. રાજની આબરૂ જળવાય તેમ નિર્ણય લઈશ. કુંભારાણા પાસે 3ને બદલે 5 દિવસની મુદત માંગો ને આ દિવસોમાં હું મારા નદી કિનારાના રાજમહેલમાં રહીશ. જે હું નિર્ણય લઈશ તે ત્યાંથી જ રાજને જાણ કરીશ. જો મારા મહેલમાંથી શરણાઈના સૂર સંભળાય તો લગ્નની તૈયારી કરજો ને નગારેથી બુંગિયો નાદ સંભળાય તો યુદ્ધની તૈયારી કરજો.
યુદ્ધ થશે તો તેની આગેવાની હું લઈશ. લીરલબાઈનો પ્રસ્તાવ સૌ માન્ય રાખે છે. લીરલબાઈ નદી કિનારાના મહેલે રહેવા ગયા. ત્યાંથી કુંભારાણાને દૂત મોકલી સંદેશો પાઠવે છે, હે રાણા, આપનો સંદેશો મળ્યો, પરંતુ નિર્ણય લેતા પહેલા આપણે બંને એકાંતે મળીએ. તે સમયે આપ નિશસ્ત્ર આવવાનું ને એક રાજપૂત રાજકુમારી તરીકે વચન આપું છું કે હું પણ નિશસ્ત્ર એકલી જ હોઈશ ને કોઈ પણ જાતનો દગો નહીં રમું, તેની સૂરજદેવની સાક્ષી આપું છું. રાણાએ સંદેશો વાંચી 5 દિવસની મુદત આપી નિઃશસ્ત્ર નદી કિનારાના એકાંત મહેલે જાય છે. લીરલબાઈ રાજાને શોભતું સ્વાગતને સન્માન કરે છે, ભાવથી ભોજન જમાડે છે ને તે પછી લીરલબાઈ કુંભારાણાને કહે છે કે રાણા, મારા 5 પ્રશ્નોના તમે હકારવાચક કે સંતોષકારક જવાબ આપો તો હું તમારી સાથે લગ્ન કરીશ, નહીં તો છઠ્ઠા દિવસે તમારી સામે યુદ્ધે ચડીશ. પ્રશ્ન 1, હે કુંભારાણા, તમારે 1000 રાણીઓ હોવા છતાં તેમાં શું ખૂટે છે કે તમે મને પરણવા આવ્યા છો? પ્રશ્ન 2, રાણા, મેં ગુપ્તચરો દ્વારા જાણ્યું છે કે તમારે ત્યાં ઉત્તર દિશાએથી ભાટ સારણ આવ્યો છે ને તેને તમે વચન આપ્યું છે. આ વચનમાં સારણે તમારી એક રાણી માંગી છે, તેમાં એક પણ રાણી સારણ સાથે જવા રાજી નથી, તો તમે મને પરણીને સારણને આપી દેવાના છો? પ્રશ્ન 3, રાણા, તમારી સાથે લગ્ન તો જ કરું કે જો તમે મને પટરાણી પદ આપો. પ્રશ્ન 4, હે કુંભા રાણા, તમારી સાથે મારા લગ્ન થાય એટલે તમે રાજના જમાઈ થાઓ, આ રાજના કુવાહા ગણાવો, તેનું તમને સન્માન મળશે, પરંતુ સમાજના નિયમ પ્રમાણે તમારે મારા માતા પિતા કુળદેવને પગે લાગવું પડશે, એ સ્વીકાર્ય છે. પ્રશ્ન 5, હે રાણા, મારો છેલ્લો અને મહત્વનો સવાલ, હું મહાધર્મને વરેલી છું, તેથી મારા ગુરુને સાધુ સંતો મહેલમાં આવશે તેને રોકી શકાશે નહીં અને મારા કરિયાવરમાં રામસાગરને મંજીરા મળશે, તે તમને સ્વીકાર્ય છે? કુંભારાણા લીરલબાઈના પ્રશ્નોને શરતો બરાબર સાંભળી વિચારીને જવાબ આપે છે, લીરલબાઈ, મારે 1000 રાણીઓ હોવા છતાં તેમાંથી એક પણ રાણી સારણની માંગણીનું બુદ્ધિપૂર્વક સમાધાન કરાવી શકતી નથી.
આ સમાધાન તમે જ કરાવી શકશો તે આશાએ તમારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. બીજું લીરલબાઈ, હું તમને પરણીને સારણને આપી દેવા ઈચ્છતો નથી ને જો તેમ કરવું હોય તો હું ગમે તેને પરણી તેને સારણને આપી શકું, પરંતુ સારણના વસનનું સમાધાન તમે આપી શકશો. ત્રીજી વાત, મારે તમને પટરાણી પદ આપવાનું નથી. આ સમસ્યાનો ઉકેલ સૌને રાજી કરે તેવો આવશે એટલે સમગ્ર રાજ તમને પટરાણી પદ આપશે. ચોથી વાત, લગ્ન થયા પછી સાસુ સસરા ને તેમના કુળદેવને પગે લાગવું એ મારો ધર્મ બની રહેશે. અને પાંચમી વાત, મહાધર્મ વિશે હું જાણતો નથી, પરંતુ તમારા ધર્મને, ગુરુને, રામસાગરને તેમાં ગવાતા ભજનો હું ક્યારેય વિરોધ નહીં કરું. રાજમહેલમાંથી શરણાઈ વગાડવામાં આવી. નગરજનોને લીરલબાઈના લગ્નની જાણ કરવામાં આવી. રાજા રાણી રાજી થયા ને સૌ રાજકુંવરીને ધામે ધૂમે પરણાવવાની તડામાર તૈયારીઓ કરવા લાગ્યા. કુંભારાણાએ છાવણીમાં સૌને લગ્ન માટેની વધામણી આપી. કુંભારાણાની જાન માંડવે આવી. વિધિગત લગ્ન થયા. લીરલબાઈ રામસાગરને મંજીરાનો કરિયાવર લઈને તેમની રાજધાનીમાં આવ્યા. લીરલબાઈને પ્રથમ દાદીજી સાસુ પોંખે છે, પછી તેમના સાસુ પોંખે છે. તે સમયે સારણ સામે આવીને ઊભો છે. કુંભારાણાની નજર તેના ઉપર પડી ત્યાં તો તેની સોળે કળાઓ વિરમી ગઈ. લીરલબાઈથી એ અસતું ન રહ્યું. રાણાને એટલું જ કહ્યું, રાણા, વર્તમાન પળને માણી લો, ભવિષ્યની ચિંતા મારા અલખ ધણીને સોંપી દો. લીરલબાઈનો ગૃહ પ્રવેશ થયો. આનંદ મંગલ છવાઈ ગયો. રાત્રિ ભોજનની તૈયારીઓ ચાલી એટલે લીરલબાઈએ કુંભારાણાને કહ્યું, ભાટ સારણને બોલાવો. થોડા સમયમાં સારણ આવે છે, આગતા સ્વાગતા થાય છે. લીરલબાઈ સારણને નમ્રતાથી કહે છે કે આપ અમે 1001 રાણીઓમાંથી ગમે તેને પસંદ કરી લઈ જઈ શકો છો, જેથી અમારા રાણાનું વચન પાળી શકાય. પરંતુ મારી એક શરત છે કે આ 1001 રાણીના ગમે તે મહેલમાં જઈ શકો છો, પરંતુ જે મહેલમાં કુંભારાણા ન હોય તે રાણી તમારી. ને આપ એ પણ જાણો છો કે એક જ સમયે રાજા દરેક રાણીને મહેલે ન હોય. સારણને આ શરત માન્ય હતી.
કુંભારાણાએ લીરલબાઈ સાથે ભોજન લીધું, પણ તેને મોટો ભય સારણ લીરલને લઈ જશે તો. તેની લીરલની નિર્ભયતાને ભાવિ પર અલખની શ્રદ્ધા અડગ હતી. લીરલ કહે છે, આજે મારે અલખ આરાધનાની રાત્રિ છે. મારે મારી બહેનો 1000 રાણીને બસાવવાની છે અને સારણને સધર્મની ઓળખ આપવી છે. તો રાણાજી, આપ આપના મહેલે જાઓ. રાણાજી તેમના મહેલે ગયા. 1000 રાણીને સંદેશો પાઠવી તેમના મહેલમાં દેવડાઓ પ્રગટાવી રાખવાનો સંદેશો પાઠવી દીધો. લીરલબાઈએ કરિયાવરમાં લાવેલ રામસાગર અને મંજીરા હાથમાં લીધા. અલખ ધણીની જ્યોત પ્રગટાવી આરાધના ભજન ગાન કરે છે. રાત્રિ કુંભારાણીએ અજંપામાં પસાર કરી ને લીરલબાઈએ આદરેલા અલખ આરાધનામાં અરુણોદય થયો. સારણ હારેલો થાકેલો લીરલબાઈને મહેલે આવે છે. સારણ કહે છે કે દેવડાઓના પ્રકાશમાં મને દરેક રાણીને મોલે કુંભારાણા દેખાય છે. લીરલબાઈ કહે છે કે સારણ, હજુ તમારી અંદર મને પામવાની એષણા હોય તો હું તમારી સાથે આવવા તૈયાર છું, પણ હું કુંભાની અર્ધાંગના છું. મારા અડધા અંગના તે માલિક છે, તો મારું અડધું અંગ મારાથી જુદું પાડી તમે લઈ જઈ શકો છો. સારણે અનુભવેલી મૂંઝવણથી આ મોટી મૂંઝવણ આવી. કુંભારાણા તરફ ફરી લીરલબાઈ બોલ્યા, સાધુને સદગુરુ મળે, નરને મળે સુલક્ષણી નાર, દીવાને પડદો મળે તો તરણી ઉતરે ભવ પાર. સારણની એષણાઓ છૂટી ગઈ. રાણાને વસનમાંથી મુક્તિ આપે છે ને બોલે, ધન ધન કુંભા તારી રાણી, કુંભા તારો ધર્મ સાસો રે. આવા જ નવા નવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.